નમસ્કાર મિત્રો, આજે છવ્વીસ નવેમ્બર એટલે સંવિધાન દિવસ અને આ દિવસના આપ સૌને જય ભીમ, જય સંવિધાન. સમાનતા, ન્યાય અને અધિકારીઓના આ પવિત્ર દિવસે દેશભરના લોકો સંવિધાનની ભાવનાને યાદ કરે છે. આવી વેળાએ સમાજના નબળા વર્ગોની અવાજ બનતા નેતાની જવાબદારી વધુ વધી જાય છે અને આ જ ભાવના સાથે Jignesh Mevani ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં છે. થરાદમાં Jignesh Mevaniના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને Jignesh Mevaniને સમર્થન આપીને જય ભીમના નારા સાથે આખું શહેર ગુંજાવી ઉઠ્યું હતું. થોડા દિવસ પહેલા મેવાણીએ સ્કૂલની બાજુમાં જ ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ વેચાતું હોવાનો સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને આ મુદ્દો સોશિયલ મીડિયા પર પહોંચતા જ લોકોમાં ભારે ચર્ચા જાગી હતી. વર્ષોથી દારૂબંધી હોવા છતાં ગામ શહેરમાં દારૂ અને નશીલા પદાર્થો ધડાધડ વેચાઈ રહ્યા છે. એ સત્ય આપ સૌ જાણતા જ હશો, પરંતુ કોઈએ તેને ખુલ્લેઆમ બતાવવાની હિંમત નહોતી કરી. મેવાણીના વિડીયો બાદ ઘણા લોકો માને છે કે તેમણે એ મુદ્દો ઉઠાવ્યો છે જે તે લોકો વર્ષોથી અંદર બોલતા હતા, પરંતુ અત્યાર સુધી કોઈએ બહાર આવવાની હિંમત નહોતી કરી. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મેવાણીના પોલીસ સંબંધિત નિવેદનથી વિવાદ તો ઊભો થયો, પરંતુ સમર્થકોનું કહેવું છે કે આખી ચર્ચા મુદ્દા પરથી હટીને ભાષા અને રાજકારણમાં વળી ગઈ છે. તેઓ કહે છે કે મુખ્ય પ્રશ્ન છે દારૂ અને ડ્રગ્સના કારણે યુવાધન બરબાદ થતું જાય છે અને સિસ્ટમ જાણવા હોવા છતાં મૌન રાખે છે.
Jignesh Mevaniએ જે ડ્રગ્સ અને દારૂ જેના રવાડે યુવા ધન ચડેલું છે એના વિરુદ્ધમાં જે બહેનોના સમર્થનમાં આવી અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો એને અવાજને દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતિયાઓની સાથે રાખીને, બુટલેગરોની સાથે રાખીને આ એક સ્ટન્ટ ઊભું કરી અને જિગ્નેશભાઈનો જે અવાજ અવાજ દબાવવા માંગે છે એ અવાજ ક્યારેય દબાશે નહીં.
આ મુદ્દા પર સવાલ કરનાર મેવાણી પર વાંધો ઉઠાવવામાં આવી રહ્યો છે. Jignesh Mevaniના સમર્થનમાં આવેલા ગેનીબેન ઠાકોરે શું કહ્યું તે સાંભળો.
Jigneshbhai Mevani સામે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકશાહીની અંદર અવાજ દબાવવા માટેનું કૃત્ય કરતા હોય તો આ બાબતને અમે વખોડી કાઢીએ છીએ. અને પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. આજે વાવ અને થરાદ જિલ્લો એ વિકાસના જિલ્લાને બદલે ડ્રગ્સનો જિલ્લો બન્યો છે. આજે હજારો યુવાનો અહીંયા ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. આવનાર સમયની અંદર આ વિસ્તાર એ મોટો ક્રિમિનલ ના બને અને આને કંટ્રોલ કરે એના માટે કરીને આજે આવેદનપત્ર આપ્યું છે.
પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એમની પાસે અપેક્ષા રાખીએ કે તમે જે આ દારૂ, ડ્રગ્સ અને તમામ કેફી પદાર્થોના હપ્તા લ્યો છો તો યાદ રાખજો, કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. કાલે બપોરે તમારા દીકરાઓ આ રવાડે ચડશે અને એ ટાઈમે ખબર પડશે. મારી પોલીસની સ્ટાફની જે બહેનો હોય કે જે સ્ટાફ હોય એમની પાસે પણ અપેક્ષા રાખું કે જ્યાં નાની નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એના પરિવાર બરબાદ થાય છે, અને પરિવાર બરબાદ થાય છે ત્યારે સમાજ વેરવિખેર બને છે અને એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને એ બધું ન થાય એના માટે કરીને આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ કેફી પદાર્થોનું જે વેચાણ થાય છે, ખુલ્લે આમ થાય છે, હપ્તા લઈને થાય છે. અને આ તો અમારા ધ્યાનમાં આવ્યું છે કે અહીંની પોલીસ તો માત્ર ઉઘરાણી કરે છે. અહીંના પોલીસની ઉઘરાણી કરે ને તો માત્ર દસ ટકા નથી મળતા, બાકી નેવું ટકા તમામ ઉઘરાણીની રકમ એ ગાંધીનગર મંત્રીઓ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે મંત્રીઓને સરકારને પણ કહેવા માંગુ છું કે કદાચ તમે પૈસા એ દરેકના પૈસા જરૂરી હશે એવું માનીએ, પણ જે આ એક ગરીબોની હાયના પૈસા અને એક ગરીબ સમાજોને બરબાદ કરવાના પૈસાના હપ્તા તમે લ્યો છો તો તમને કુદરત પણ નહીં છોડે. તમે તમારો રાજધર્મ નિભાવો. અને આ વિસ્તારમાં એકાદી બુલંદ અવાજ ઉપડ્યો છે કે ના છૂટકે આ બધાને જ્યારે મેદાનમાં આવવું પડ્યું છે, રોડ ઉપર આવવું પડ્યું છે, એની સંવેદના સમજી અને સરકાર આ બાબતમાં ગંભીરતાપૂર્વક પગલાં લે એવી હું અપેક્ષા રાખું.
થરાદની રેલી સામાન્ય રાજકીય રેલી જેવી નહોતી લાગતી. નાના ગામડાઓ અને શહેરી વિસ્તારોથી લોકો એકજૂટ થઈને રેલીમાં જોડાયા હતા. મહિલાઓ, યુવાઓ અને વડીલો પણ રેલીમાં જોડાયા હતા. બધા એક જ વાત કહી હતી કે મેવાણીનો મુદ્દો સાચો છે. નારા, જઝ્બા અને ભાવનાઓ સાથે લોકો બોલી રહ્યા હતા કે જે આપણા બાળકોના ભવિષ્ય માટે બોલે છે એના માટે અમે ઊભા છીએ. રેલીમાં લોકોની હાજરી એ બતાવી રહી હતી કે આ મુદ્દો વ્યક્તિગત નહીં, પરંતુ લોકોના જીવનને સ્પર્શતો સવાલ છે. થરાદમાં જનસમર્થનનો જે દ્રશ્ય જોવા મળ્યો તેનાથી સ્પષ્ટ થાય છે કે લોકો દારૂબંધી અને ડ્રગ્સના મુદ્દે હવે મૌન રહી શકવાના નથી. તેઓ માને છે કે પ્રશ્ન એ નથી કે મેવાણીએ શું શબ્દો વાપર્યા, પ્રશ્ન એ છે કે નશાની સમસ્યા ક્યારે અટકશે. થરાદમાંથી ઉઠેલો આ અવાજ હવે ધીમે ધીમે અનેક વિસ્તારોમાં પહોંચતો જાય છે અને લોકો વચ્ચે એક જ સંદેશ ફરી રહ્યો છે કે સાચા મુદ્દા માટે ઊભા રહેનારને અમે એકલા છોડવાના નથી. આ બધી જ બાબતો અને આ વિવાદને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આજે સંવિધાનના દિવસે કમેન્ટમાં જય ભીમ લખવાનું ભૂલશો નહીં. જય હિન્દ.